નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા તમામ જિલ્લાઓમાં મદરેસાના સર્વેનો આદેશ આપવામાં આવ્યો હતો, ત્યારે શહેર અને જિલ્લામાં પચાસ જેટલા મદરેસાની તપાસ કરવામાં આવી હતી.
હાલ જે સૂચના હતી એ અંતર્ગત મદરેસાઓની વિઝિટ અથવા એને કોઈ અન્ય ચકાસણી એવો કોઈ ઈરાદો હતો નહીં. શિક્ષણની કચેરીનું કામ બાળકોને શિક્ષણ મળી રહે તે છે. એસએસએ અંતર્ગત શાળા બહારના બાળકોનો સર્વે, વર્ષ શરૂ થતાં પહેલાં પ્રવેશપાત્ર બાળકોનો સર્વે, એમ વિભિન્ન સર્વેની કામગીરી થતી હોય છે. તે અંતર્ગત મદરેસામાં જે બાળકો ધાર્મિક શિક્ષણ મેળવી રહ્યા છે એમાં છથી ચૌદ વર્ષના બાળકો હોય તેઓ વિધિવત પ્રાથમિક શિક્ષણ, ભારતનું બંધારણનું આર્ટિકલ એકવીસ એ એમને પ્રાથમિક શિક્ષણનો મૂળભૂત અધિકાર આપે છે, તો એ અંતર્ગત તેઓ પ્રાથમિક શિક્ષણ મેળવે છે કે કેમ તે સુનિશ્ચિત કરવા માટેનો એક પ્રયત્ન હતો. વિગતો મેળવવાની વાત હતી, એ વિગતો મેળવી લેવામાં આવી છે અને તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે.
અત્યાર સુધી કેટલી જગ્યાએ વિઝિટ કરવામાં આવી?
આશરે પચાસ મદરેસાઓની મુલાકાત લઈ અને આ બાબતની વિગતો એકત્ર કરવામાં આવેલ છે.
વિગતો એકત્ર કરવામાં બિન શૈક્ષણિક કઈ કોઈ એક્ટિવિટી હોય કે એવું કંઈ ધ્યાન પર આવ્યું છે કે શિક્ષણની ગ્રાન્ટને દુરુપયોગ થતો એવું કંઈ ધ્યાન પર આવ્યું છે?
બિનશેક મદરેસામાં કોઈ પણ પ્રકારની શિક્ષણ વિભાગ તરફથી ગ્રાન્ટ આપવામાં આવતી નથી. એ લોકો પોતે સ્વયં તેમની રીતે નિભાવણી કરતા હોય છે અને બીજી કોઈ પણ પ્રવૃત્તિ થતી હોય તો એ શિક્ષણ વિભાગનો વિષય નથી. એ પ્રવૃત્તિ કરવા માટે, ધાર્મિક શિક્ષણ આપવા માટે ભારતનું બંધારણનું આર્ટિકલ અંતર્ગત ટ્વેન્ટી નાઇન છે, એ અંતર્ગત લઘુમતીઓને પોતાનું ધાર્મિક શિક્ષણ આપવાનો અધિકાર છે, તો એ અંતર્ગત તેઓ કાર્ય કરે છે.
એટલે આપણી શું વિષયની તપાસ હતી તો? એટલે કયા મુદ્દા ચકાસ્યા?
અમારી તપાસ હતી જ નહીં. હું એ જ આપને કહી રહ્યો છું કે આ તપાસ નથી એ શબ્દ ભયંકર ખોટો અને ખરાબ છે. અમારે માત્ર ને માત્ર ત્યાંના બાળકો પ્રાથમિક શિક્ષણ મેળવે છે કે કેમ, અમે બાળકોની વિગત મેળવી છે, મદરેસાની વિગત મેળવવાનો કોઈ જ ઈરાદો કોઈ કચેરી તરફથી રહ્યો નથી.
પ્રાથમિક શિક્ષણ.